ગુજરાત સરકારના મંત્રી Kuvraji Bavaliya ને આમ આદમી પાર્ટીના નેતા અને લડાયક મિજાજ ધરાવતા Brijraj Solanki એ પડકાર ફેંકતા કહ્યું છે કે આવો સાથે મળીને આંદોલન કરીએ અને સમાજને ન્યાય અપાઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આમ આદમી પાર્ટીના નેતાઓ અત્યારે રાજ્યની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તેને ઘેરી રહ્યા છે અને અલગ અલગ મુદ્દે આ રાજ્યની સરકારને તે ભીસમાં પણ લઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા અને લડાયક મિજાજ ધરાવતા brijraj solanki છે, જે પોતે તેમના જન્મદિવસની ઉજવણી કરે છે અને ત્યાર પછી આ જ સ્ટેજ પરથી આ રાજ્યના કેબિનેટ કક્ષાના મંત્રી છે kuvraji bavaliya તેમને પડકાર ફેંકતા કહે છે કે આવો સાથે મળી જે પ્રકારે સમાજના પ્રશ્નો છે, સમાજના લોકોને જે અન્યાય થઈ રહ્યો છે તે મામલે ભેગા થઈએ અને ત્યાર પછી આજ રાજ્યના સરકારના સામે આંદોલન કરીએ અને સમાજના લોકોને જે પડતી હાલાકી છે તેમના મુદ્દે તેમના પડખે પણ ઊભા રહીએ.
આ jasdan વિછિયાની અંદર સૌથી વધારે જો કોઈની વસ્તી હોય તો એ કોળી સમાજની વસ્તી છે. અને કોળી સમાજના એક દીકરા તરીકે આજે મારે તમને કહેવું છે કે જ્યારે જ્યારે jasdanની અંદર પગ મૂકું, જ્યારે જ્યારે jasdanની અંદર આવું, ત્યારે મારા રૂવાટા બેઠા થઈ જાય છે, મારી આંખોમાં આંસુ આવી જાય છે. કારણ કારણ કે વિછિયાની અંદર જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ, આપણે સૌએ જોયું, આપણે સૌએ જોયું કે જ્યારે ઘનશ્યામભાઈ રાજપરા પોલીસ સ્ટેશન જાય છે, મામલતદાર પાસે જાય છે, આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે જાય છે કે મારા જીવનું જોખમ છે, મને આ લુખ્ખા, મને આ માથાભારે માણસો હથિયાર લઈને મારી નાખવા માટે ફરે છે, ત્યારે આ કોઈ નમાલાયોએ, આ પોલીસવાળાએ, આ મામલતદારોએ, આ નેતાઓએ કોઈ ઘનશ્યામભાઈ રાજપરાની સામે ન જોયું, એમની અરજીની સામે ન જોયું અને અંતે દુઃખ સાથે કહેવું પડે કે સાતથી આઠ જણાએ ઘનશ્યામભાઈ રાજપરાની કરુણ હત્યા કરી નાખી. અને જ્યારે આ સમાજ પોલીસ સ્ટેશનને ન્યાય માંગવા જાય છે ત્યારે બહેનો દીકરીઓ ઉપર લાઠીચાર્જ કરીને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા છે. યુવાનોને ખોટા કેસો કરીને બાણું જણાને, એમાં પાટીદાર સમાજના પણ યુવાનો હતા, એમાં દલિત સમાજના પણ યુવાનો હતા. ત્યારે હું તમને કહેવા માંગુ છું કે jasdan વિછિયાની અંદર જો કોઈની વસ્તી વધારે હોય તો એ કોળી સમાજની છે. છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી કોળી સમાજનો ધારાસભ્ય છે, કોળી સમાજનો કેબિનેટ મંત્રી છે, છતાં પણ કોળી સમાજને ન્યાય માંગવા માટે, છતાં પણ કોળી સમાજ ન્યાય માંગવા માટે ભીખ માંગવી પડતી હોય, રોડ રસ્તા ઉપર આવવું પડતું હોય, તો આ jasdan વિછિયાના ધારાસભ્યને કહેવા માંગીશ કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, હાથમાં બંગડીયું પહેરીને રાજીનામું આપી દો. શું નથી કર્યું આ સમાજે તમારી માટે? તમને ચૂંટણીઓ જીતાડવા માટે બહેનો દીકરીઓએ ઉપવાસ કર્યા, પગપાળાઓ કર્યા, માનતાઓ માની. આ વડીલોએ તમારી માટે રાત દિવસ એક કરીને તમને ચૂંટણીઓ જીતાડી, છતાં પણ તમે આ સમાજ સાથે વિશ્વાસઘાત કર્યો, આ સમાજ સાથે તમે ગદ્દારી કરી. ત્યારે હું brijraj solanki આ શિવરાજપુરની ધરતીથી કુંવરજી બાવળિયાને કહેવા માંગીશ, કહેવા માંગીશ કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, તમારી સરકાર તમારું ન સાંભળતી હોય, તો તમારી પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આંદોલન કરવા માટે આવી જાઓ. હું brijraj solanki મારા પાર્ટીનો ખેસ ઘરે મૂકીને તમારી સાથે આંદોલન કરવા માટે તૈયાર છું. આ બાણું જણા ઉપર જે ખોટા કેસો થયા છે, આ ઘનશ્યામભાઈ રાજપરાના જે હત્યારાઓ છે એ ખુલ્લે આમ ફરે છે. હું તમને વિશ્વાસ આપું છું કે જેટલા દિવસ kuvraji bavaliya આંદોલન કરશે એટલા દિવસ brijraj solanki અન્નનો ત્યાગ કરશે. મિત્રો, છે તમારી તૈયારી? માત્ર ને માત્ર વીવીઆઈપી ગુલામો સરકારના ખોળામાં જઈને બેઠા છે. મિત્રો, મારે તમને વાત કરવી છે કે જે રીતના પોલીસ તંત્રએ jasdan અને વિછિયાની અંદર તમામ સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોને જે પીડા આપી છે, ધાક ધમકીઓ આપી છે, ત્યારે આ પોલીસ વાળાને પણ આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે જે દાંડાઈ, જે હલકાઈ આની પહેલા કરતા હતા, હવે તમારો આ ભાઈ brijraj solanki jasdan વિછિયાની અંદર આવી ગયો છે. મિત્રો, jasdan વિછિયાની અંદર સમાજે આજકાલનો નહીં, પરંતુ જ્યારથી હું જાહેર જીવનમાં આવ્યો ત્યારથી જે પ્રેમ, આશીર્વાદ અને સાથ સહકાર આપ્યા છે એમનું ઋણ હું ક્યારેય ભૂલી નહીં શકું. ત્યારે મારે એટલી જ વાત કરવી છે કે આપણે સૌએ આપણી આત્મા જગાડવી પડશે. હું ગામે ગામ જઈને એટલું જ કહેવા માંગુ છું કે સાચા અને ખોટા નેતાઓને ઓળખવાનો સમય આવી ગયો છે. હું તૈયાર છું, તમે પણ તૈયાર થઈ જાજો. તમારા બાળકોના ભવિષ્ય માટે, ખેડૂતોના હક માટે, યુવાનોના અધિકાર માટે આ brijraj solanki પોતાનું જીવન ઘસી નાખવા માટે તૈયાર છે. મારી યુવાની કુરબાન કરી દેવા માટે તૈયાર છું. તમે તૈયાર થઈ જાજો. જ્યારે પણ આ brijraj solanki રણભૂમિના યુદ્ધના મેદાનમાં કૂદી પડે ને ત્યારે એકલો નોય પડવા દેતા, મારું બાવડું ઝાલી રાખજો, એ જવાબદારી તમને આપવા આવ્યો છું.
આમ જે પ્રકારે આ સરકારના મંત્રી Kuvraji Bavaliya અને યુવા નેતા આમ આદમી પાર્ટીના બ્રિજરાજસિંહ સોલંકીએ ચેલેન્જ ફેંકી છે, પડકાર ફેંક્યો છે, તે મામલે હવે રાજકારણ ગરમ થઈ ચૂક્યું છે અને જે પ્રકારે તેમના સમાજના પ્રશ્નો છે, તેમના સમાજના લોકોને જે અન્યાય થઈ રહ્યો છે તે મામલે પણ આ kuvraji bavaliya છે તેમના સામે બિંગુલ ફૂંક્યું છે આ બ્રિજરાજસિંહ સોલંકીએ. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે navajivan news ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.